સુરતના ડાયમંડ બુર્સમાં હવે નવી તારીખ જાહેર થઈ છે. સાત જુલાઈએ બસો પચાસ જેટલા વેપારીઓ સુરત ડાયમંડ બુર્સમાં વેપાર શરૂ કરશે. સાત જુલાઈથી સુરત ડાયમંડ બુર્સને ધમધમતું કરવા શુક્રવારે તાકીદની બેઠક મળી હતી, જેમાં જુલાઈથી ઓફિસ શરૂ કરવા બસો પચાસ વેપારીઓએ કન્ફર્મેશન આપ્યું હતું. બે વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદીના કારણે સુરતના ખજોદમાં બનેલા સુરત ડાયમંડ બુર્સને ગ્રહણ લાગ્યું હતું. ડિસેમ્બર મહિનામાં ઉદ્ઘાટન બાદ પણ વેપારીઓએ ઓફિસ શરૂ કરી નહોતી. અત્યાર સુધીમાં એક હજાર પચાસ વેપારીઓએ ઓફિસમાં ફર્નિચર કરવાની મંજૂરી માંગી છે, જેમાંથી ચારસો પચાસ ઓફિસનું કામ શરૂ થઈ ગયું છે. બીજી તરફ બુર્સને કસ્ટમની તમામ પરવાનગી પણ મળી ગઈ છે. સુરત મુંબઈ ફ્લાઇટ સુરત મુંબઈ વચ્ચે હાલ ફ્લાઇટ નથી, જેથી બુર્સ કમિટીએ આ દિશામાં પણ પ્રયાસ શરૂ કર્યા છે. હાલ અલગ અલગ એરલાઇન્સ કંપનીઓ સાથે વાટાઘાટો ચાલી રહી છે. સુરત ડાયમંડ બુર્સના વાઇસ ચેરમેન લાલજી પટેલે જણાવ્યું હતું કે વધારેમાં વધારે ઓફિસ શરૂ થાય તેવું કમિટીનું આયોજન જુલાઈમાં મોટા પ્રમાણમાં ઓફિસો શરૂ થશે, જેની તૈયારીના ભાગરૂપે મિટિંગનું આયોજન કરાયું છે, જેમાં બસો પચાસ ઓફિસ શરૂ થાય તેવો અંદાજ છે.
ડાયમંડ ઉદ્યોગમાં બહુ સારા સમાચાર છે. સાતમી જુલાઈએ રથયાત્રાના પવિત્ર દિવસે અઢીસોથી વધારે એક સાથે સવારે આઠથી બપોરે એક વાગ્યા સુધીમાં ઓપનિંગ થવા જઈ રહ્યા છે. તમામને એટલું ઉત્સાહનું વાતાવરણ છે. બાકીના સભ્યો જે ફર્નિચરો ચાલુ છે એ પણ પોતે ઝડપથી જેમ પૂર્ણ થાય એમ ઓફિસો પોતાની ઓપનિંગ કરતા જશે અને એમ લાગે છે કે મહિનાની અંદર, જુલાઈ મહિનાની અંદર ચારસો પાંચસો ઓફિસ ચાલુ થઈ જાય અને દિવાળી આવતા એક હજાર ઓફિસ ચાલુ થઈ જાય એવું અમારું ટાર્ગેટ છે. અને લોકોને અંદરથી ઉત્સાહ પણ એટલો બધો છે કે જલ્દી અહીંયા ડાયમંડ બુર્સ ચાલુ થાય તો અમે પણ અમારી ઓફિસ શરૂ કરવા માટે તત્પર છીએ.
બેઠક પણ થઈ હતી અને ઇન્ટરનેશનલ ફ્લાઇટને લઈને શું કહેશો?
અમારી બેઠક ગઈકાલે મિટિંગ મળી હતી, એમાં ઇન્ટરનેશનલ ફ્લાઇટ તો નરેન્દ્રભાઈ ઓપનિંગ કર્યું એ દિવસે શરૂ થઈ ગઈ છે, આપ બધા જાણો છો. પણ જે ડાયમંડ બુર્સ શરૂ થાય એટલે મુંબઈથી આ બાયરોને આવવા જવા માટે સવાર સાંજ એક ફ્લાઇટ જો સુરત મુંબઈની ચાલુ થાય તો બહુ સુગમતા રહે. એના માટે અમારા સંપૂર્ણ પ્રયત્ન ચાલુ છે અને અમને આશા છે કે એક દિવસે ડાયમંડ બુર્સમાં ડાયમંડ બુર્સમાં આવવા જવા માટે ફ્લાઇટ શરૂ થઈ જશે.
કેટલો ફાયદો થશે?
ડાયમંડ બુર્સ શરૂ થવાથી ઇન્ડસ્ટ્રીને બહુ મોટો ફાયદો થવાનો છે, કારણ કે પોતાની ઓફિસો તમામ લોકોએ રોકાણ કરી નાખ્યું છે અને અહીંયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ સારું મળવાનું છે, જેથી કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું હોય તો બિઝનેસ કરવાની મજા આવે. એટલે એટલા માટે અહીંયા શરૂ થવાથી તમામ લોકોને ધંધામાં સુગમતા રહેશે.
Bureau report, S twenty four news, Surat.